હાડી બીજ બાસી છે પણ પૈસાની જબરદસ્ત તંગી પડી છે માર તો. હાડી બીજ જોવા કે મારે છૂટકો જ નહીં. રસ આતરાનો મેળો જોયા કે મને સાલ જ ના ગતું. એમાં તો મારા લેબુડી વાળા નીકળવું પડ્યું. લે લેબુડી વાળા દે. ઓહો, એટલે હરખમાં હરખમાં તો બોકરો લેવાનો ભૂલી જ ગયો લેબુડી હાવરવા માટે. લે ચોકી ભાગવા દે. આ હાવડી મોટી કંબોય છે ને એ છે ભાજી લઉં. બસ બસ, આટલું ઘણું.
હે ભૈયા, આપણે જો ઉનાળામાં ગોળાનો ધંધો કર્યો, ઠંડાનો ધંધો કર્યો, પછી છેલ્લા રહી ફેફસીનો ધંધો કર્યો આપણે, તો ચોમાસાનો ધંધો કરશું.
હો ભયા. હા હા. એ ભયા, તો આમાં બધા નવરા બેઠા, આપણે બેહી રહીશું.
હા, એ વાત તો હારી. અમે ચોમાસામાં તો કોઈ કોમ તો હોય નહીં.
એ ભયા, મારા મગજમાં એક આઈડિયા આવી છે.
હા, શું?
જેસીબી લાવી દઈશું.
અલ્યા તારો બાપ પૈસા હોત તો આપણા વળી શેઠ આ જેસીબી લઈ શેઠ પડું ના કરતા હોત.
હા, ઈ વાત સાચી કીધી હો.
તાણે
આ મજૂરી ના કરો.
આપણે ધંધો કેવો કરવાનો? વગર મૂડીનો ધંધો કરવાનો હોય તો પૈસો એના રોકવો પડે, કશું નહીં.
હા હા. એ ભયા, લેહેડ આગળ વિચાર છે હવે કોક.
હા, લે હેડ.
એ ભયા, પાછો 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 કી વગર મૂડીનો ધંધો.
હા, શું થયું લ્યા? હા, હોય તો તને વગર મૂડીનો ધંધો મળ્યો.
આ જો, આ જો,
અલ્યા તો કડવોજી નહીં,
તે કડવો છે કીધાર
પણ આ લેબુડી નહીં બેન તો.
લે બોલી જાણા છે, પૂછજે તું પૂછ.
ઓ કડવાજી,
બોલો મથુરજી,
શું કરો તમે?
જોબુ હાવરું છું.
હે કડવાજી, તો દોઢું છે બોલો ને આવા તમારે.
બોલો મથુરજી. એટલે દોઢું જ બોલું ને, તમને નહીં દેખાતું હોય?
અલ્યા કડવાજી, આ કોમ તો ડોશીઓનું છે.
એટલે મથુરજી, ઓમો ચેવું હોય ખબર તમારે?
હા,
આહાડી બીજ નહીં હતી, એનું ઓરખોડું જોવા માટે ભેળું કરવું હાર્યું.
ઓવે. હે ભયા, તો તાર ડોશીને બે જણા જોવા જાય ને તાણે.
હા, એવું જ લાગે છે. એ ભયા, એક કામ કર.
હા બોલ.
હા
હે કડવાજી, આ આગળ લેબડીઓ બહુ પડી.
હા ચોકણ.
આ આગળ આપણે હોય
હા, શું કહો તો એ હાવરી લઉં.
હારી હો ટકલી એમ એમ પડી.
તમ
ભરતે આવતા આવતા ભરતા આવજો.
આમ તો ચાલે ને. હાલ ઢકો,
તાણે આ આટલી લેબુડી લઈને ચો ફરશો ટોકરમાં?
આ ચલો ઢકો કઈ મેળવા દો. વર્ત લેતો લેતો હેડ્યો આઈ બધી.
ઓય દોડો તાન.
ચોકન પડી બતાવજો.
હાલો હું બતાવું.
હેડો.
ભયા, તું ના આવે તો ઘેર જા, હું આવું.
હા, એ હારું હો.
હો.
હા, હવે નહીં દેખાતા રહ્યા. લે મો પલ્યા દીધી. મને નીકળવા દે.
કડવાજી, આ જોવા કેટલી બધી પડી જો.
હા, ઓહો, ખાસી પડી છે. મથુરજી પકડજો, ઢગો કરું ગાય ખા.
હે કડવાજી, આ તો તમાર ઉપર મને દયા આવી.
હા, લે જબ્બર દયા કરીશું મથુરજી. એ લેબડા છે ને, એકમ મને લેબડી બતાવો. હું ગાય કા ઢગા કરીને વળતા હાવતો હાવતો આવું.
અલ્યા કડવાજી, અહીં આડો સાઈડમાં કર દો.
હા, આળો સાઈડ પર કરું, લેબડું લઈ લઉં
પણ લેબુડી આવું લે લેવી, તમે કીધું જ તું વર્તે લેતા આવજો.
હોય ને.
તાણે
લા હડતા કઈ બગડો
આ બોકરો લઈ લો.
લડો.
કડવાજી, આ પડી ગયો.
હા, એટલે દેખાય છે, દેખાય છે મથુરજી, કેટલી પડી છે. લાય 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 લાય. મથુરજી ખાસી પડી હો લેબડીઓ તો.
ઘણી હે ને આ ઉપર જેટલી વરજી ઉપર ના હોય ચડી ગયો.
હોય એમ કરો કે હું નીચે પેલા ઢગા કરું ને એટલા કા તમે ખચેરી ગયો.
હા જો કડવાજી, હું કોઈ તમારે કઈ સેવા કરવાની આવે, આ તો ભાઈબંધ તરફથી તમે બતાવવા આવ્યો હું.
હા, તો ઉપર ચડ્યો ઘડી ખચે રોકી.
ના ના, તમે તો ચડો, હું તો હેડ્યો ઘેર.
એટલે મથુરજી ઘડી વાર રોકી.
ના ના, માની રહ્યું તો આ જો કડવાજી, આ ઢગલો કરી અને આગળ છે જ લેબડો એક હોય.
હા હા, આગળ છે. હારો હારો રોડો.
હો, હું ઘેર જવું હોય.
હા, અને તમે જો છો. હારો રોડો. હા, આ સોપડી વર્તે લઈ જાય આગળ જાજે, ખાસી પડી છે.
આ તું ફર, હું કડવાજી જોઉં
હા, જો જો જો.
એટલે હેડે જઈ. ફર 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 ફર.
નાખ ભયા, નાખજી નાખજી. એ ભયા, એ ભયા, આપણી આઈડિયા કોમ આવી ગઈ ને તારા.
હા, વાત સાચી હો તારી. આપણે જો મહેનત ના કરી, કરવાજી ભાઈ મહેનત કરાઈ.
હા હા
હે ભયા, આ ઠેલી તો આખી ભરાઈ ગઈ, લેબડી તો નાખી રહ્યા તું.
ભાઈ, આગળ ભયા ઢગલા
ઢગલો કઈ ના એમ હાલે હેડ તો આપણે નક પેલા કડવોજી આવશે, તૈયારી જ છે યાર.
ઓવે હેડ. અરે ભયા, આ આપણે પૈસાનું પૈસા કોમ થઈ ગયું.
હા,
હાડી બીજો વરખોડાનો મેળ પડી ગયો બે ભયાને ને.
વાત સાચી તારી.
લે હેડ.
આ મથુરજી કે આગળ લેબડી ઢગલો પડી છે, આગળ તો કોઈ હતું જ નહીં, લગી ભરી નેહરી. એ એટલે લેબડી જોજી મારી બધી. એટલે હમણાં ઢગો કરીને જો કોણ લઈ ગયું મારો ઓળશ્યો? આગળ જવા દેજી. એટલે આ તારી આ ઢગો તો વાસીને ચોરી થઈ ગયો મારતો. એટલે આ કોણ લઈ ગયું છે મારા ઢગા બધા? વાકાનો હું ચોડો મોટો ઢગો કર્યો તો લેબડા પરથી ગજરી ગજરી ઢગા કર્યા તા ખો બધા. કેવડો મોટો ઢગો હતો એકન તો મારે મોટો ઢગો ચોરી થઈ ગયો છે. હા હા હા, લાગી ભાઈ લેબડી બધી. એ છોકરા, ઓમાય ઓમાય Oh my oh my.
હા, બોલો કડવા કાકા.
એટલે મારે ઢગા જોવા દે.
સરા ટકા?
અલ્યા લેબડી ના
ના, મેં નહીં જોયા કડવા કાકા.
અને કોઈને લઈ જતા?
એટલે આ કડવા કાકા, પેલા મથુરજી અને નોનજી કાકા લઈ જતા ભાયા હતા.
હા, મથુરજી ને.
ઓ હાથમાં ઠેલી હતી. મેં પૂછ્યું, એટલે કોઈ નોનજી કાકા હું લઈને જો?
હા,
તે કે અલ્યા કે લેબોળી વેણવા ગયો તો લેબોળી વેણીને આયા બે ભયા.
ઓહો, મથુરજી ના બે ભયા બે ચોરી કરી જતા રે.
ચોરી કરી ગયા એમ?
તો ચોરી કરી મથુરજી મારા હંગા છે, પણ લેબડી ચોરી ક્યાં જાય રે?
અને લેબોળી તમે વેણી હતી?
અલ્યા હું મથુરજી શું કહેતા ખબર હે?
હા,
કે આગળ લેબડીઓ જેટલી પડી છે, મોટા મોટા ઢગા થાય. હું તો ઢગા કરતા કરતા હેડે ગયો. આ મથુરજી પણ મારા હંગા જ હતા.
તો નક્કી તમારા છેતરી ગયા કોણ?
મારા ધોળા દાડા તાળા દેખાય છે હો.
એટલે કડવા કાકા, અને શું કહેતા હતા બે ભયા ખબર છે?
હા હા
કે આહાડ બીજ જોવા જવાનું હોય ને તો લેબોળા વેચીને કે પૈસા લાવજો અને વાપરવા કોમ આવી જાય.
હા, તો કોમલ છે ને બધા ઢગા મારા લઈને જતા રહ્યા છે. ઢગા કર્યા મોય હાવરી મોય અને લઈને જતા રહ્યા રહ્યા. હાડી બીજો છે રહ્યા
એ વાત સાચી હો, તમારી બધી મહેનત તો બાતલજી.
તાને મેં બધી બાતા લજી ને હવે શું કરી નાખ? મુયા ઘેર જ જાય ને તડકાનો.
હા, મુએ નીકળું તાર.
મુયા હાડી બીજો અલગ ભેળી કરી દારી. લે તો હવે જવા દે ઘેર.
આ મારું 500 પાટણ. હા.